સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત વાલિયા તાલુકા કોર્ટે પ્રિન્સિપાલ સિવિલ જજ એચ આર ઠક્કર અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેનની ઉપસ્થિતિમાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો. હાઈકોર્ટ દ્વારા તારીખ ચૌદમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વાલિયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ અને તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વાલિયા તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન અને પ્રિન્સિપાલ સિવિલ જજ એચ આર ઠક્કરની અધ્યક્ષતામાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો હતો. જે સફાઈ અભિયાનમાં કોર્ટે એક મંદિર છે અને કોર્ટમાં ગંદકી કરવી નહીં, ગુટખા પડીકી ખાઈ ગમે ત્યાં થૂકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકવો તેવા સૂચન પણ આપવામાં આવ્યા હતા. સાથે કોર્ટ સંકુલની સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા કાનૂની સેવા સમિતિના સેક્રેટરી મનીષ રાણા, પ્રિન્સિપાલ સિવિલ કોર્ટના રજિસ્ટ્રાર, વાલિયા બાર એસોસિએશનના ઉપપ્રમુખ એ કે ચૌધરી, વકીલ કેબી વસાવા, જીએફ વસાવા અને સ્ટાફ તેમજ વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
બાજુની તમામ જગ્યાઓ સાફ સફાઈ માટે જે અને આખા ભારતમાં નામદાર Gujarat High Court Legal Service Authority દ્વારા આપણને ચૌદ સપ્ટેમ્બરથી એક એક ઓક્ટોબર સુધી આ તમામ દિવસોમાં અલગ અલગ સ્વચ્છતા અભિયાનના પ્રોગ્રામો કરી કરવાના છે અને ભારતના તમામ નાગરિકને તથા ખાસ કરીને આપણી આજુબાજુ જે સ્વચ્છતા માટે તમામ પ્રજાને જાગૃત કરવા માટે જે ઉજવણીના ભાગરૂપે આપણે તમામને અ, એક એક સમાન રીતે જાણકારી મળે એ રીતે આજનો આપણે આ પ્રોગ્રામ પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ વાલિયા ખાતે ઉજવ્યો છે. અને એ એ ઉજવણીથી તમામ નાગરિકોને આપણે આના પછી પણ આપણે એ બાબતે જાગૃત કરીશું કે જ્યાં ત્યાં કચરો ફેંકીશું નહીં, સ્વચ્છતા પ્રભુતા, ત્યાં ગંદકી કરવી નહીં, જ્યાં ત્યાં થૂંકવું નહીં, પાન મસાલા, બીડી માવા ખાઈને સરકારી કચેરીઓમાં કે અન્ય જાહેર સ્થળોમાં એ બાબતે કોઈ થૂકવું નહીં અને તમામ નાગરિકો આ બાબતે જાગૃત રહે તે માટેનો આજનો આપણે પ્રોગ્રામ સફળ બનાવ્યો. અને એમાં જે આપણને કર્મચારીગણો તથા અન્ય બીજા ડિપાર્ટમેન્ટમાંથી પધારેલા તથા સ્પેશિયલ આપણા એડવોકેટશ્રીઓ તથા અન્ય લીગલ પેરાલીગલના જે બી કર્મચારીઓ છે અને આપણા આ પ્રોગ્રામમાં જે આપણા તાલુકા કાનૂની સેવા સમિતિ વાલિયાના સેક્રેટરી શ્રી મનીષી રાણા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે.